નજર કરીએ આજના સમાચાર TOP NEWS પર. નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો CMM BHARAT. આજથી વિરમગામ, માંડલ, દેત્રોજ અને નળકાંઠા મત વિસ્તારના ધારાસભ્ય હાર્દિક પટેલનો શિક્ષણ સેવા રથ શરૂ થયો છે. યુવા ધારાસભ્ય હાર્દિક પટેલની ઉપસ્થિતિમાં વિરમગામ તાલુકાના નળકાંઠા વિસ્તારની મોટી થોરી, કમીજલા અને શાહપુર ગામની માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાના 870 વિદ્યાર્થીઓને 5220 ચોપડા વિતરણ કરવામાં આવ્યું હતું. ધારાસભ્યએ કહ્યું હતું કે શ્રેષ્ઠ વિદ્યાર્થીઓને શિક્ષણમાં પ્રોત્સાહન મળે એ એકમાત્ર ધ્યેય અને ઉદ્દેશ્ય છે. વિરમગામની હોસ્પિટલનું સેવા કાર્ય. વિરમગામની જાણીતી શિવ હોસ્પિટલ ખાતે તરબૂચનું વિતરણ કરવામાં આવ્યું હતું. દર્દીઓ, સગા સંબંધીઓ સહિતના લોકોને તરબૂચનું નિઃશુલ્ક વિતરણ કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં લોકોએ તરબૂચની સેવાનો લાભ લીધો હતો. ગુજરાત કલ્યાણ પરિષદ ટ્રસ્ટ વિરમગામ દ્વારા વિદ્યાર્થીઓ માટે લખવાના ચોપડા વેચાણથી ઉપલબ્ધ રહેશે. શુલ્ક એક નંગના 30 રૂપિયા, એટલે કે એક ડઝન 12 નંગ ચોપડાના 360 રૂપિયા થશે. ચોપડા મેળવવા માટે વિરમગામ શહેરના લોકોએ રણજીતભાઈ બારોટ, મોબાઈલ નંબર છે 8320266525. સાહિલભાઈ રોજાસરા, એમનો મોબાઈલ નંબર છે 7043859716. સરનામું નોંધી લેશો: C25, Aksharnagar society, સંઘ કાર્યાલય, વિરમગામ. પોપટ ચોકડી વિસ્તાર માટે રાજેન્દ્રભાઈ પટેલ, એમનો મોબાઈલ નંબર છે 9898641747, વૃંદાવન સોસાયટી, વિરમગામ. ગુજરાત કલ્યાણ પરિષદ ટ્રસ્ટ વિરમગામ દ્વારા વિદ્યાર્થીઓ માટે લખવાના ચોપડા ઉપલબ્ધ છે અને આપને જણાવ્યા મુજબના મોબાઈલ નંબર પર સંપર્ક કરીને આપ ચોપડા વેચાણથી ખરીદી શકો છો. રાજયોગીની બ્રહ્માકુમારી સરલા દીદીની પાંચમી પુણ્યતિથિ નિમિત્તે સોલાર હોસ્પિટલ અને ઓમ શાંતિ બ્રહ્માકુમારી વિરમગામ દ્વારા આયોજિત અને એપીએમસી વિરમગામના સહયોગથી નિઃશુલ્ક મેગા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બ્રહ્માકુમારી ધર્મિષ્ઠા દીદી, APMC vice chairman Dayabhai Patel, director Naginbhai Kantibhai Bharwad તેમજ અન્ય ડિરેક્ટરો, અમદાવાદ સોલાર હોસ્પિટલના ડાયરેક્ટર કૌશિકભાઈ ગોસ્વામી અને પ્રકાશભાઈ ગોસ્વામી સાથે નિષ્ણાંત ડોક્ટરોની ટીમ હાજર રહીને એસઆરપી, પોલીસ અને જરૂરિયાતમંદ લોકોની તબીબી તપાસ કરી હતી અને સચોટ માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ સાથે ઉપસ્થિત રહેનારને દીદીએ મેડિટેશન કરાવ્યું હતું. આયુષ્યમાન કાર્ડ પીએમજેવાય અંતર્ગત સોલાર હોસ્પિટલ અમદાવાદ ખાતે સરકારની વ્યવસ્થા રૂપે દર્દી માટે નિઃશુલ્ક સારવાર ઉપલબ્ધ છે. ગુજરાત સરકારના આરોગ્યમંત્રી ઋષિકેશભાઈ પટેલની ઉપસ્થિતિમાં ટીડી એટલે કે ટિટેનસ, ડિપ્થેરિયા અને ડીપીટી ત્રિગુણી રસીકરણ અભિયાનનો ગાંધીનગર ખાતેથી રાજ્યવ્યાપી પ્રારંભ કરવામાં આવ્યો છે. જૂન, જુલાઈ, ઓગસ્ટ મહિના દરમિયાન રાજ્યના અંદાજિત 23 લાખ બાળકોનું નિઃશુલ્ક રસીકરણ હાથ ધરાશે.
24 કલાકમાં વિરમગામમાં આગના બે બનાવો બનવા પામેલ છે. ગઈકાલે રાત્રે ભરવાડી દરવાજા પાસે લાકડાની લાટીમાં આગ લાગી હતી અને આજે બપોરે ચિરાગ હાઉસિંગ પાસે ઘાસચારામાં આગની ઘટના બની હતી. વિરમગામ નગરપાલિકાની ફાયર ટીમ દ્વારા ઘટના સ્થળે પહોંચી આગ ઓલવવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. જો વાત પરમાણુ બોમ્બની કરવામાં આવે તો પાકિસ્તાન કરતાં હવે ભારત પાસે વધુ પરમાણુ બોમ્બ. ભારતે છેલ્લા એક વર્ષમાં 8 નવા પરમાણુ બોમ્બ બનાવ્યા. ભારત પાસે હવે 172 તો પાકિસ્તાન પાસે 170 પરમાણુ બોમ્બ છે. ચીને એક વર્ષમાં બનાવ્યા 90 પરમાણુ બોમ્બ. કુલ 500ની સંખ્યા થઈ છે. હાલ 9 દેશ પાસે છે 12,121 પરમાણુ બોમ્બ. રશિયા, અમેરિકા પાસે સૌથી વધુ પરમાણુ બોમ્બ છે. માંડલ તાલુકાના વિંજુવાડા મુકામે પ્રાકૃતિક કૃષિ અને grow more fruit crop campaign અંતર્ગત ખેડૂત તાલીમ યોજાઈ હતી. ખેડૂતોને પ્રાકૃતિક કૃષિના વિવિધ આયામોની સમજ પણ આ તાલીમ અંતર્ગત આપવામાં આવી હતી. જો વાત ક્રિકેટની કરવામાં આવે તો આઈસીસી T20 world કપમાં ગ્રુપ સ્ટેજની છેલ્લી મેચમાં વેસ્ટ ઇન્ડિઝે અફઘાનિસ્તાનને 104 રનથી હરાવ્યું હતું. સેન્ટ લુસિયાના ડેરેન સમી ક્રિકેટ ગ્રાઉન્ડમાં અફઘાનિસ્તાને ટોસ જીતીને બોલિંગ કરવાનો નિર્ણય લીધો હતો. વેસ્ટ ઇન્ડિઝે 20 ઓવરમાં 5 વિકેટે 218 રન બનાવ્યા હતા. આ વર્લ્ડ કપનો આ સૌથી મોટો સ્કોર હતો. અફઘાનિસ્તાનની ટીમ 16.2 ઓવરમાં 114 રન બનાવી ઓલ આઉટ થઈ ગઈ હતી. જો વાત શેરબજારની કરવામાં આવે તો 3 દિવસની રજા બાદ આજે શેરબજારે આકર્ષક ઉછાળા સપ્તાહની શરૂઆત કરી હતી. સેન્સેક્સ અને નિફ્ટી ટ્રેડિંગના અંતે રેકોર્ડ ટોચે બંધ રહ્યા હતા. રોકાણકારોની મૂડી રૂપિયા 2.39 લાખ કરોડ વધી હતી. બીએસઈ માર્કેટ કેપ સતત વધીને રૂપિયા 437.27 લાખ કરોડની નવી ટોચે પહોંચી ગયો છે. સેન્સેક્સ આજે વધુ 374 પોઈન્ટના ઉછાળા સાથે 77,366.77ની રેકોર્ડ ટોચે પહોંચ્યો હતો. નિફ્ટી પણ 23,500નું લેવલ ક્રોસ કરીને 23,579.05ની સર્વોચ્ચ ટોચે નોંધાવી હતી. દિવસના અંતે સેન્સેક્સ 308.37 પોઈન્ટ ઉછળીને 77,301.14 અને નિફ્ટી 92.30 પોઈન્ટ વધીને 23,557.90 પર બંધ રહ્યો હતો. જો આપને ટોપ ન્યૂઝનો અમારો આ કન્સેપ્ટ પસંદ આવ્યો હોય તો આપ અમારી યુટ્યુબ ચેનલ CMM ભારતને સબસ્ક્રાઇબ કરશો, લાઇક કરશો, કોમેન્ટ કરશો અને આ લિંકને આપના મિત્રો સુધી શેર કરશો. CMM Bharat સાથે જોડાયેલા રહેવા બદલ આપનો આભાર.